નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આજ રોજ વહેલી સવારે ધોરણ દસ નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગત વર્ષ કરતા આ વર્ષે સુરતમાં ધોરણ દસ નું પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના યોગી ચોક ખાતે આવેલ સહજાનંદ વિદ્યાધામ શાળામાં એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીએ છન્નું ટકા મેળવી શાળાનું તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે.
ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામ સારું આવતા સુરતના વિદ્યાર્થીઓ ઝળક્યા છે. ગત વર્ષના પરિણામની વાત કરીએ તો ગત વર્ષે ધોરણ દસનું પરિણામ ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા હતું. તેની સરખામણીએ આ વર્ષનું પરિણામમાં સત્તર ટકાનો વધારો થયો છે, જે સુરતના વિદ્યાર્થીઓની સખત મહેનતનું પરિણામ છે. ત્યારે સુરતમાં યોગી ચોક ખાતે આવેલ સહજાનંદ વિદ્યાધામ શાળામાં અભ્યાસ કરતા તથા એક સામાન્ય પરિવારના દીકરા ચોવટિયા સિદ્ધે શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી શાળાનું તથા પરિવારનું નામ રોશન કર્યું છે. ચોવટિયા સિદ્ધ એક સામાન્ય પરિવારમાંથી આવે છે, તો ચોવટિયા સિદ્ધનું આગળ સાયન્સમાં અભ્યાસ કરવાનું સપનું છે. તો સિદ્ધના આગળ ઉજ્જવલ ભવિષ્ય માટે શાળા પરિવાર દ્વારા તેને શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
જી, તારું નામ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
અ, સહજાનંદ વિદ્યાધામ, ચોવટિયા સિદ્ધ મુકેશભાઈ.
જી, આજે એસએસસી નું રિઝલ્ટ છે, કેવું રહ્યું તમારું?
રિઝલ્ટ બહુ સારું, પંચાણું પોઈન્ટ સોળ અને પીઆર નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ. એવું કોઈ દી ધાર્યું નહોતું. નાનો હતો ત્યારે એમ લાગતું કે આ અસંભવ વસ્તુ છે, નવ્વાણું પીઆર પ્રાપ્ત કરવા એમ અસંભવ જ લાગે, પણ આ સ્કૂલે એટલી મહેનત કરાવી કે જેથી આ પરિણામ અચીવ કરવું બહુ સરળ થઈ ગયું એમ.
પરિણામ
આગળ સાયન્સમાં અભ્યાસ કરવાનો વિચાર છે, ગ્રુપ એમાં. માતા પિતા સિમ્પલ વર્ક કરે છે. અ, એક રત્ન કલાકાર છે ને એક હોમ હોમ વર્ક કરે છે, ઘરકામનું કામ કરે અને સાડીઓનું ચોંટાડવાનું કામ કરે એવું.
દિવસ દરમિયાન કેવી મહેનત કરતા હતા તમે?
દિવસ દરમિયાન અ, આમ તો છેલ્લે છેલ્લે સૌથી વધુ મહેનત કરી છે. પેલા પેલા હોમવર્કની ને બધી વ્યવસ્થા રહેતી કે આમ અ, લખાણ જેટલું કરીએ એટલું પરિણામ સારું આવે. છેલ્લે છેલ્લે રાઉન્ડમાં પણ બહુ સારી મહેનત કરી. નાઇટ રીડિંગ તો સૌથી બેસ્ટ, એટલે કે ત્રણ કલાક વાંચીએ એટલે કોઈ પણ અભ્યાસક્રમ હોય પૂરો થઈ જાય. કોઈ પણ એટલે અ, ત્રણ રાઉન્ડ દો ને ત્યાં તમારે નવ્વાણું પીઆર આવવાની શક્યતા પૂરેપૂરી થઈ જાય. પછી તો તમારે આમ એ વન લાવો એકદમ સિમ્પલ છે, જો તમે ધાર્યું હોય તો. અને આ શાળામાં આવો તો એ વન લાવવો બહુ સરળ પડે છે. મહેનત સૌથી સારી કરે છે.
મારું નામ છે મુકેશભાઈ ચોવટિયા. મંદીનો માહોલ હતો છતાંય અમે છોકરાને ભણાવવા માટે સાહેબોએ, સ્કૂલે બધાએ સારો સપોર્ટ કર્યો. અમે બી સારી મહેનત કરી એની પાછળ, ત્યારે આ રિઝલ્ટ આવ્યું છે.
આગળ હું સાયન્સમાં આગળ વધારવા માગું છું, અગિયાર બાર સાયન્સ કરાવીને.
જે આપનો પરિચય?
હું સહજાનંદ વિદ્યાધામ યોગી ચોક ની અંદર એઝ અ સંચાલક તરીકે છું. પ્રતિકભાઈ સુદાણી મારું નામ છે.
જે આજે એસએસસી નું રિઝલ્ટ આવ્યું, આપણી શાળાનું કેવું રહ્યું?
અમારી શાળાની અંદર સો ટકા આજે રિઝલ્ટ છે અને અમારી શાળાની અંદર ધોરણ દસ ની અંદર ચાર એ વન અને આઠ વિદ્યાર્થીઓ એ ટુ ની અંદર પ્રાપ્ત કરે છે તથા ધોરણ બાર કોમર્સ ની અંદર સત્તર એટલે કે સત્યાવીસ વિદ્યાર્થીમાંથી સત્તર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ અને એક વિદ્યાર્થીની એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ છે.
જે આપની શાળા દ્વારા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને સારી કઈ રીતે મહેનત કરવામાં આવે?
અમારી શાળામાં ધોરણ દસ અને બાર માટે એક્સ્ટ્રા ઓર્ડિનરી વર્ક કરાવવામાં આવે છે, જેવું કે તમે નાઇટ રીડિંગ. છેલ્લા બે મહિનાની અંદર બાળકોને સૌથી વધારે મહેનત માટે શાળાની અંદર ત્રણ ત્રણ ટાઈમ બોલાવવામાં આવે છે. સવારે ત્રણ ચાર કલાક બોલાવવામાં આવે, બપોર પછી ચાર કલાક અને સાંજના છ થી નવ વાગ્યા સુધી અમે એને બોલાવી અને નાઇટ રીડિંગ જેવા ઓપ્શનો ઊભા કરી બાળકના રિઝલ્ટની અંદર કઈ રીતે વધારો કરી શકાય એ બાબત ઉપર સો ટકા ધ્યાન આપીએ છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષે શાળાનું પરિણામ કેવું રહ્યું?
ગયા વર્ષ કરતા શાળાનું પરિણામ આ વર્ષની અંદર જોવા જઈએ તો ડબલ પરિણામ છે. ગયા વર્ષે ધોરણ દસ ની અંદર અમારા ત્રણ વિદ્યાર્થીઓ એ વન હતા, જ્યારે એ જ વર્ષે આ વર્ષે અમારા કેટલા છે? ચાર વિદ્યાર્થીઓ એ વન ની અંદર છે, જ્યારે એ ટુ ની અંદર અમારા આઠ વિદ્યાર્થીઓ છે.